તો ચાલો આજે એક એવી મજાની વાર્તા સમજીએ જેમાં બુદ્ધિ અને બળની જોરદાર ટક્કર થાય છે. આ કથા છે એક ખૂબ જ ચાલાક શિયાળ અને એક શક્તિશાળી સિંહની. આખી વાર્તા છે ને, બસ આ ત્રણ વસ્તુઓ પર જ ટકેલી છે. એક રાજા, એનું આખું જંગલનું સામ્રાજ્ય અને એના પર આવેલું એક મોટું સંકટ. પણ આ સંકટ આવ્યું ક્યાંથી? એવું તે શું થયું કે આખું જંગલ ભયમાં મુકાઈ ગયું? ચાલો, એ જ જાણીએ. વાત એમ હતી કે જંગલનો રાજા, પેલો સિંહ, એનો મગજ ફાટ્યો હતો, ગુસ્સાથી એકદમ લાલચોળ. અને જુઓ, જ્યારે રાજાનો મિજાજ બગડે ને, ત્યારે આખા રાજમાં બધાના જીવ તાળવે ચોંટી જાય.
અને હા, આ કોઈ એવો તેવો સિંહ નહોતો. આ તો હતો એશિયાટિક સિંહ, જંગલનો કહી શકાય એકમાત્ર રાજા. એની એક ત્રાળ પડે ને તો ધરતી ધ્રુજી જાય. એનો શબ્દ એટલે કાયદો.
પણ આટલો બધો ગુસ્સો શા માટે? એનું કારણ હતું માત્ર એક નાનો આંકડો, 3. પૂરા 3 દિવસથી સિંહ ભૂખ્યો ટળવળતો હતો, શિકાર જ નહોતો મળ્યો અને હવે એની ભૂખ ગુસ્સો બનીને આખા જંગલ પર વરસવા તૈયાર હતી. હવે સિંહનો ગુસ્સો છે ને, એ કોઈ દાવાનળ જેવો હતો, આખા જંગલમાં ફેલાઈ રહ્યો હતો. નાના મોટા બધા જ પ્રાણીઓ બિચારા પોતાના જીવના ડરથી થરથર કાંપતા હતા. કોઈને નહોતી ખબર કે રાજાનો આગલો શિકાર કોણ બનશે. પણ જ્યાં બધા જ પ્રાણીઓ ડરીને સંતાઈ રહ્યા હતા, ત્યાં એક જણ એવું હતું જેણે વિચાર્યું કે તાકાતથી નહીં પણ દિમાગથી કામ લેવું પડશે. અને બસ, અહીંથી જ આપણી વાર્તામાં એક જોરદાર ટ્વિસ્ટ આવે છે.
અને એ કોણ હતું? આપણું ચાલાક શિયાળ. એ બરાબર જાણતું હતું કે સિંહના ગુસ્સા સામે ટકવું તો અશક્ય છે. જો જંગલને બચાવવું હોય તો તાકાત નહીં પણ કોઈક યુક્તિ જ કામ લાગશે.
શિયાળે બરાબર સિંહની દુખતી નસ પકડી, એનો અહંકાર. એ સીધો જઈને સિંહને શું કહે છે ખબર છે? મહારાજ, મેં તો જંગલમાં એક બીજો મોટો અને તાકાતવર પ્રાણી જોયો અને એ તો પોતાને આ જંગલનો રાજા કહેવડાવે છે. હવે આ એક એવી વાત હતી જે કોઈ રાજા કેવી રીતે સહન કરે, બરાબર ને? આજ તો શિયાળની ચાલ હતી. બસ, શિયાળનો દાવ એકદમ બરાબર લાગ્યો. સિંહ તો ગુસ્સામાં આગ બબૂલો થઈ ગયો. એણે બસ એક જ ગર્જના કરી, ક્યાં છે? શિયાળે ફેંકેલી જાળમાં સિંહ બરાબરનો ફસાઈ ગયો હતો.
અને હવે વાર્તા આવી પહોંચી છે એના ક્લાઇમેક્સ પર. જગ્યા છે એક જૂનો ઊંડો કૂવો. એક બાજુ છે સિંહનો આંધળો ગુસ્સો અને બીજી બાજુ શિયાળની કાતિલ ચતુરાઈ. તો થયું એવું કે શિયાળ સિંહને સીધો એક કૂવા પાસે લઈ ગયું. પછી એણે ધીમે રહીને પાણી તરફ ઇશારો કર્યો.
સિંહે ગુસ્સામાં કૂવામાં ડોકિયું કર્યું અને એને શું દેખાયું? બીજો એક સિંહ. અરે, એ તો એનું પોતાનું જ પ્રતિબિંબ હતું, પણ ગુસ્સા અને અહંકારમાં એને સાચું ખોટું ક્યાં દેખાવાનું હતું?
અને બસ, પછી જે થવાનું હતું એ જ થયું. પોતાના જ પડછાયાને દુશ્મન માની બેઠો. એને ખતમ કરવા માટે સિંહે કૂવામાં લગાવી છલાંગ. અને બસ, એક જ ક્ષણમાં આખા જંગલ પરનું સંકટ ટળી ગયું.
સિંહનો તો અંત આવ્યો, પણ આ વાર્તા આપણને એક બહુ મોટી શીખ તરફ લઈ જાય છે. આ જીત કોઈ હથિયારની નહોતી, કોઈ તાકાતની નહોતી. આ જીત હતી બુદ્ધિની.
ખરેખર તો આખી વાર્તા આ બે વસ્તુઓ વચ્ચેની જ લડાઈ હતી. એક તરફ હતો સિંહ, એટલે કે શારીરિક બળ, અને બીજી તરફ હતું શિયાળ, એટલે કે બુદ્ધિ અને ચતુરાઈ. અને અંતે કોણ જીત્યું? બળ નહીં, બુદ્ધિ.
તો આખી વાતમાંથી શીખવા શું મળ્યું? બે બહુ જ મહત્વની વાતો. પહેલી કે બુદ્ધિ છે ને એ હંમેશા શારીરિક શક્તિ કરતાં ચડિયાતી હોય છે. અને બીજી કે દરેક સમસ્યાનો ઉકેલ તાકાતથી નથી આવતો, ક્યારેક ક્યારેક સમજદારીથી પણ કામ લેવું પડે છે.
અને અંતે આ વાર્તા એક સવાલ છોડી જાય છે. વિચારો, આપણા જીવનમાં પણ કેટલીય વાર એવી પરિસ્થિતિઓ આવે છે જ્યાં તાકાત, પૈસો કે સત્તા બધું જ નિષ્ફળ જાય છે. તો શું એવા સમયે આ શિયાળની જેમ બુદ્ધિ અને સમજદારી જ સાચો રસ્તો બતાવી શકે? આના પર વિચારવા જેવું ખરું, નહીં?